Kheda જિલ્લાના તારાપુર રોડ ઉપર લીંબાસી ગામ નજીક વહેલી સવારે ગૌવંશના કતલ કરેલા શંકાસ્પદ અવશેષો મળતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી છે. ખુલ્લા ખેતરમાં ગાયની પૂંછડી, ચામડા, શિંગડા, માથું તથા શરીરના અન્ય અવયવો કતલ કરેલી હાલતમાં પડેલા જોવા મળ્યા. ખેતરમાં કામ કરવા આવેલા એક ખેડૂતે આ દ્રશ્ય જોયું. ખેડૂતના જણાવ્યા અનુસાર બે રિક્ષામાં આવેલા 4થી 5 અજાણ્યા ઈસમો દ્વારા ગૌવંશનું કતલ કરવામાં આવી રહ્યું હતું. ખેડૂતને જોઈને આ શખ્સો સ્થળ પર ભાગી છૂટ્યા હતા. ખેડૂતે હિંમત દાખવીને આશરે અડધો કિલોમીટર સુધી કસાઈઓનો પીછો કર્યો, પરંતુ આરોપીઓએ ખેડૂતને ધારદાર હથિયાર બતાવી ધમકી આપી ડરાવીને ફરાર થવામાં સફળતા મેળવી હતી. ઘટનાની ગંભીરતા જોતા ખેડૂતે તાત્કાલિક ગામ લોકોને જાણ કરી. સમગ્ર મામલે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ઘટના એવી છે કે કાલે એક ગાય આપણી વેતરમાં આવવાથી ગામમાં બે ગાયો જતી રહેલી, તો રાતે શોધખોળ કરી પણ મળી નહીં. સવારમાં એક ભાઈએ કીધું કે તમારી ગાયો ફલાણી જગ્યાએ કપાઈ ગયેલી છે એમ.
આ કેટલી ગાયો અહીં લગભગ તમારા અંદાજે કપા અત્યારે આ કપાઈ હશે?
અંદાજે 6 કપાઈ છે.
અને આ સમગ્ર ગાયો જે કતલખાનું છે, અવારનવાર અમે સાંભળ્યું છે કે પહેલા પણ અહીંયા થયું છે, શું કહેશો?
આ થઈને બીજી ત્રીજી વાર આ જગ્યાએ આવું બનેલું છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એ કતલખાનાવાળો પકડાઈ જાય અને એને કડીની કડી સજા થાય, જેથી કરીને ફરી આવું બની શકે નહીં.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.